તો જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, રાધે રાધે. મિત્રો, હું આપણે આવી ગયા હતા બસ સ્ટેન્ડ ચાર્જર લેવા, કેમ કે ફોનમાં ચાર્જિંગ ઓછું છે અને સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને તમને દર્શન કરાવવાના છે. જો જોઈ લો, આપણે કીધું હતું આગલા બ્લોગમાં દ્વારકાધીશના, તો પેલું મંદિર થયું. અને અરે આપણો અજ્જુભાઈ.
હેલો ભાઈ.
તો દ્વારકાધીશ બોલ દો.
જય દ્વારકાધીશ.
તો જય દ્વારકાધીશ બોલી દીધું છે અને આપણે નીકળી પડ્યા છીએ આપણા ભાઈબંધો ગણ. તો જે હાલ એ ઊભા છીએ અમારી જે જગ્યા ઉપર ખાવા બાવાનું છે ને, અમે એક જઈએ છીએ. અમે લેવા આવ્યા ચાર્જર. જો દુકાનો સિવાય તમારે કોઈ લેવો હોય તો કોમેન્ટ કરી દેજો. આમ જો તમે દ્વારકા આવેલા હોય તો પણ કોમેન્ટ કરી દેજો અને આપણો આગળ બ્લોગ કેવો લાગ્યો એ પણ જણાવજો. તો બાળકો માટે દોરા છે. તો ઘણી પબ્લિક પણ આવેલી છે. જો, ઇલેક્ટ્રિક રિક્ષા, ભાઈબંધો.
એ લે લે.
એટલે બોલ, તો બોલવું છે?
જે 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 આઈએ તો. ના ના,
સારા કમા કમા કમલેશ આપણે પાસ મિત્ર છે અને આપણે જવાનું છે દ્વારકાધીશના મંદિરે.
બધાને પણ પાંચ પણ છેલ્લા બધા મેળ્યા છે ને.
તો એ જઈ મળે. તો મિત્રો, આપણા કાયદેસર દ્વારકાધીશ આવી ગયા છે મંદિરે. જોવા તમને બતાવી દઉં, દર્શન કરી દઉં.
લાઈવ.
તો જોઈ લો, દર્શન કરી લો. જય દ્વારકાધીશ. તો ભાઈબંધો કદાચ આવી ગયા છે ના, તો પોણી પોણી છે.
જય બ્લોગમાં આવે ભાઈ. સાહેબ લેજે બ્લોગમાં. બ્લોગ.
હતા લે, હતા હતા. તો મિત્રો, જોવા દ્વારકા આવી ગયો છે બંકો એમાં મોટી. તો જયુની આગળ જાય છે, કમલેશને ખબર નહીં શોખ ખોવાઈ ગયા છે, દેખાતા નહીં. ચિંતા ના કરો. જો ચશ્મા, હેવી હેવી ચશ્મા પણ છે. દ્વારકા. જે ટુના બંકા.
મંદિરમાં એન્ટર થવાના હોય ને લઈ લે. હા, મને આટલા જ મજા આવે.